અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારની આકૃતિ સોસાયટીમાં રહેતા ત્રણ અલગ અલગ પરિવારના લોકો એક સાથે ફરવા ગયા હતા. નેપાળની પરિસ્થિતિ વિકટ બનતા હાલ એક જ સોસાયટીના નવ લોકો ફસાયા છે. કુલ સાડત્રીસ લોકો ટૂરમાં ફરવા ગયા હોવાથી ફસાયા છે. આ લોકો કાઠમાંડુ, મુક્તિધામ અને નેપાળ ફરવા ગયા હતા અને બાર તારીખે પાછા ફરવાના હતા.
અ, મારી સોસાયટીના ત્રણ કપલ ગયા છે. અ, એમનો એક છે જ- મહેન્દ્રભાઈ, મ- મહેશભાઈ, જસુબેન, જસુભાઈ, અ, અંજનાબેન, ચિમનભાઈ પંચાલ અને મધુબેન પંચાલ. એમને મેં રાતે કોન્ટેક્ટ કર્યા હતા અને આ પરિસ્થિતિ વિશે મેં માહિતગાર લીધી હતી.
ત્રણ દિવસ પહેલાં વાત થઈ હતી. આ જે ઘટના નથી બની એના ત્યાં સુધી બધાના ફોન ચાલુ હતા અને વિડીયો કોલિંગ એના ફેમિલી, દરેક ફેમિલી સાથે વાત રોજે રોજ થતી હતી. પણ છેલ્લા બે દિવસથી બિલકુલ સદંતર વાત નથી થઈ. પણ અમારા ચેરમેનશ્રી દ્વારા જે વાયા વાયા કોન્ટેક્ટ કરતા એવા મેસેજ મળ્યા છે કે એ લોકો હવે થોડાક સેફ છે અને બોર્ડર તરફ જઈ રહ્યા છે.